કરીએ CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાઓના સુદૃઢીકરણના રૂપિયા ચૌદસો કરોડના પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા ત્રણસો સિત્તોતેર પોઈન્ટ પાસઠ કરોડના પ્રથમ તબક્કાની પ્રગતિ હેઠળની કામગીરીની સમીક્ષા અને જાત માહિતી મેળવવા માટે આજે ગોરજ ગામ નજીક સોર્સ એક કેનાલ તથા હાંસલપુર નજીક સોર્સ ત્રણ કેનાલની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. વિરમગામના નવયુગ વિદ્યાલય ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓએ પોતાના મૌલિક વિચારો રજૂ કર્યા. અમદાવાદ ખાતે કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. પદાધિકારીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોનો સમય મર્યાદામાં નિકાલ કરવા કલેક્ટરની સંબંધિત અધિકારીઓને તાકીદ. ગુરુ પૂર્ણિમાએ ગુજરાત સરકારની શિક્ષકોને મોટી ભેટ, જાહેર કર્યા બદલીના નિયમો. મુખ્ય શિક્ષક દ્વારા ગાંધીનગર ખાતે બદલીના નિયમો જાહેર કરવા આંદોલન કરાયું હતું, જેનો સુખદ અંત આવ્યો છે. ટેક્સમાં છૂટથી લઈને એચઆરએ સુધી બજેટમાં સાત મોટી જાહેરાતો થવાની સંભાવનાઓ. ટેક્સ સ્લેબમાં ફેરફાર, હાઉસ ટેક્સ રેન્ટમાં બદલાવ જેવા એલાન થઈ શકે છે. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.